સુરતના પૂર્ણા વિસ્તારના લોકો ગટરિયા પાણીથી પરેશાન થયા દુર્ગંધ મારતા ગટરના પાણીથી પરેશાન લોકોએ તાત્કાલિક નિકાલની માંગણી કરી સુરતના પૂર્ણા વિસ્તારમાં ગટરિયા પાણી ઉભરાયા હતા દુર્ગંધ મારતા ગટરના પાણીથી લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છેલા દોઢ મહિનાથી સમસ્યા હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી સ્થાનિકો દ્વારા મેયર સહિતનાઓને રજૂઆત કરાઈ હોવા છતાં કામગીરી કરાતી ન હોય ગટરના પાણીથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત સ્થાનિકો પાસે છે તાત્કાલિક આ સમસ્યાનો નિવાડો ન આવે તો ધરણાની ચીમકી સ્થાનિકોએ ઉજારી છે અત્યારે અહીંયા ચાલીસથી થી પિસ્તાલીસ દિવસ આ પાણી નીકળે છે આ બધા અધિકારીઓ રોજ સવારમાં આવે છે અને સવારે નવથી થી અગિયાર સુધી જ પાણી આ નીકળે છે અને માણસો અહીંથી અવર જવર વધારે છે કાદવને કીચડ થાય છે બધો અહીંયા રજૂઆતો તો બધા આખા બધાને રજૂઆત કરી છે રોજ અધિકારીઓ આવે છે ફોટા પાડે છે અને આશ્વાસન આપે છે પણ આનું કાંઈ નિરાકરણ થતું નથી પ્રશ્ન છેલ્લા દોઢ મહિનાથી આ લક્ષ્મણનગર કે જે સૌથી વધારે આ વિસ્તારનો લોકોની અવર જવર કરતો હોય તો આ વિસ્તાર છે બંને સોસાયટીનો વાડીઓ પણ અહીંયા આવેલી છે ટ્યુશન ક્લાસ આવેલા છે અને ખાસ કરીને અહીંયા સાડીઓનું માર્કેટ છે એટલે બહેનોની ખૂબ માત્રામાં અહીંયા અવરજવર થતી હોય અને છેલ્લા દોઢ મહિનાથી આ ગંદકીની અંદર આ લોકો અહીંયા અવર જવર કરે છે સોસાયટીના પ્રમુખ અને આગેવાનો દ્વારા મને જાણ કરવામાં આવે અમે સ્થળ પર આવ્યા સ્થળ પર તપાસ કરી તો આ જે પરિસ્થિતિ ખૂબ વિકટ પરિસ્થિતિ છે કારણ કે સીધો લોકોના આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે અધિકારીઓ આવે છે જોવે છે અને જોઈને જતા રહી છે પણ આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી તો આજે અમે બે દિવસનું અલ્ટિમેટમ આપવાનું છે અને માધ્યમ મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ કે બે દિવસની અંદર જો આનો અંત નહીં આવે આ લોકોને આ જે પ્રશ્ન છે એમાંથી મુક્તિ નહીં મળે તો અમે ધરણા પ્રદર્શનો કરી અને જે કોઈ પણ લોકોની તકલીફો છે હાલાકીઓ છે એમાંથી અમને છુટકારો અપાવીશું પાણીની કાયમિક સમસ્યા છે અમુક બોરમાં પાણી ખરાબ ગીરી ગયા છે ઝાડા ઉલટી થઈ જાય છે અને અહીંયા બે વાડીયું છે માર્કેટ છે ટ્યુશન ક્લાસ બહુ તકલીફ પડે છે ભાઈ અરે અનેક જગ્યાએ ભાઈ જ્યાં ઠેઠ મેયર સીકે રજૂઆત કરી છે શાસક પક્ષના અધિકારી ઓલા પદ અધિકારીઓને વિરોધ પક્ષવાળાને બધાને જે બોલા વિરોધ પક્ષના નેતાને અમારું જલ્દી આ વહેલા પાણી બંધ થઈ જાય સારું થઈ જાય બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત